નમસ્કાર. આજે આપણે વાત કરીશું ગુજરાત સરકારની ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના વિશે, ખાસ કરીને pensioners માટે.
હા, આ યોજના હેઠળ pensioners ને કુટુંબ દીઠ 10 લાખ સુધીનું સ્વાસ્થ્ય કવચ મળે છે, કેશલેસ સુવિધા સાથે.
જે બહુ જ સારી વાત છે, પણ ઘણા pensioners ને એક મૂંઝવણ છે અત્યારે.
કઈ મૂંઝવણ?
પેલું જે કુટુંબના સભ્યોનું પ્રમાણપત્ર કઢાવવાનું છે ને લાભ લેવા માટે, એ ક્યાંથી મેળવવું?
હા, બરાબર.
એમાં થોડી ગડમથલ લાગે છે.
જી હા, એ સાચું છે. અને જુઓ, સરકારે બે મુખ્ય રસ્તા બતાવ્યા છે આના માટે.
કયા બે રસ્તા?
એક તો તમે જે કચેરીમાંથી રિટાયર થયા છો, નિવૃત્ત થયા છો, ત્યાંથી પ્રમાણપત્ર લઈ શકો.
ઓકે, નિવૃત્તિની કચેરી.
અને બીજો?
અને બીજો રસ્તો છે તમારી જે અત્યારની તિજોરી કચેરી છે અથવા તો pension ચૂકવણા કચેરી, જ્યાંથી pension આવે છે ત્યાંથી.
બરાબર.
અને હમણાં જ, મને લાગે છે 23 જૂન 2025ના રોજ, હિસાબ અને તિજોરી નિયામકની કચેરી, આપણે એને ડીએટી કહીએ છીએ, એમણે આ બીજા વિકલ્પ માટે કંઈક કહ્યું છે.
હા, બિલકુલ. ડીએટીએ જે બીજો વિકલ્પ છે, એટલે કે તિજોરી કચેરીવાળો, એમાંથી પ્રમાણપત્ર કેવી રીતે મેળવવું એના પર કેટલીક વધુ સ્પષ્ટતાઓ આપી છે.
તો આજે આપણે એ જ સમજવાનો પ્રયત્ન કરીએ, આ નવી સ્પષ્ટતાઓ શું છે અને pensioner માટે ખરેખર કયો રસ્તો, કયો વિકલ્પ વધુ સારો રહેશે, કારણ કે થોડો ફરક તો છે બંનેમાં.
ચોક્કસ. જુઓ, ડીએટીની જે નવી સ્પષ્ટતા છે એ મુખ્યત્વે તિજોરી કચેરી, એટલે કે આપણા બીજા વિકલ્પ પર ફોકસ કરે છે. પહેલી વાત એમણે એ કહી છે કે પેન્શનરે નિયત નમૂનામાં અરજી કરવી પડશે, જો એમને તિજોરીમાંથી certificate જોઈતું હોય તો.
અચ્છા, એક ફોર્મ ભરવાનું રહેશે.
હા, એક ફોર્મ છે. એ અરજીમાં પેન્શનરનું નામ, એમના પર જે આશ્રિત છે કુટુંબના સભ્યો, એમના નામ, આધાર નંબર, એમનો શું સંબંધ છે, જન્મ તારીખ, આ બધી વિગતો આપવી પડશે.
અને આધાર નંબરનું તમે કહ્યું, એ તો બહુ જ મહત્વનું હશે, ખરું ને? પેલું ઈકેવાયસી માટે.
બિલકુલ. આધાર નંબર એકદમ સાચો આપવો ખૂબ જરૂરી છે, કારણ કે એના આધારે જ ઈકેવાયસી થશે. અને અરજીનો નમૂનો પણ આ સ્પષ્ટતા સાથે જ બહાર પાડ્યો છે.
ઠીક છે. બીજું કંઈ?
હા, એક બીજી બહુ મહત્વની વાત. જો પતિ અને પત્ની બંને જણ pensioner હોય, તો એમને બે અલગ અલગ 10 લાખની મર્યાદા નહીં મળે. યોજનાનો લાભ કુટુંબ દીઠ 10 લાખ જ છે, વ્યક્તિ દીઠ નથી.
ઓકે, એટલે લાભ ડબલ નહીં થાય, કુટુંબ એક જ ગણાશે.
બરાબર. એટલે એમને સંયુક્ત રીતે એક જ પ્રમાણપત્ર મળશે, કુટુંબ એકમ તરીકે.
સમજાયું. અને આ પ્રમાણપત્ર આપશે કોણ? મારે જિલ્લા લેવલે જ જવું પડે?
જુઓ, પ્રમાણપત્ર ઇસ્યુ તો જિલ્લા તિજોરી અધિકારી કરશે અથવા તો pension ચૂકવણા અધિકારી.
પણ પેન્શનરોને સગવડ રહે એટલે તાલુકા કક્ષાએ જે પેટા તિજોરી કચેરીઓ છે ત્યાં પણ અરજી સ્વીકારવામાં આવશે.
એટલે અરજી ત્યાં આપી શકાય?
હા, અરજી ત્યાં આપી દો એટલે એ લોકો પછી જિલ્લા કચેરીએ મોકલી દેશે.
સારું કહેવાય.
અને હા, પેલું જે દિવ્યાંગ સંતાન હોય અથવા કોઈ અન્ય વ્યક્તિ કે જેના નામે શરતી pension મંજૂર થયું હોય, એમના નામનું પ્રમાણપત્ર પણ તિજોરી કચેરી આપી શકશે.
ઓકે, તો આ થઈ તિજોરી કચેરી મારફતે પ્રમાણપત્ર મેળવવાની આખી પ્રક્રિયાની વાત. એની સ્પષ્ટતાઓ આવી ગઈ.
હા.
પણ આપણે શરૂઆતમાં વાત કરીએ એમ, વિકલ્પ તો બે છે. પેલો નિવૃત્તિની કચેરીવાળો પણ છે. તો હવે મુખ્ય સવાલ એ થાય કે આ બધી સ્પષ્ટતા પછી પણ પેન્શનરે શું કરવું? કયો વિકલ્પ પકડવો? શું આ તિજોરી કચેરીવાળો રસ્તો સહેલો અને પૂરતો છે?
અહીંયા જ થોડું ધ્યાનથી સમજવા જેવું છે, કારણ કે ડીએટી કચેરીએ આ સ્પષ્ટતા પહેલા 5 જૂને પણ એક પત્ર બહાર પાડ્યો હતો.
અચ્છા, એમાં શું હતું?
એમાં એમણે એક બહુ જ મહત્વની વાત કહી હતી કે તિજોરી કચેરી જે પ્રમાણપત્ર આપશે એ ફક્ત અને ફક્ત pension પેમેન્ટ ઓર્ડર, એટલે કે પીપીઓમાં જેમના નામ નોંધાયેલા હશે એમના નામ પૂરતું જ આપશે.
અહો, આ તો બહુ મોટી વાત કહેવાય. કારણ કે સામાન્ય રીતે પીપીઓમાં કોના નામ હોય છે? શું બધા ફેમિલી મેમ્બરના નામ હોય પીપીઓમાં?
ના ના, મોટા ભાગના કિસ્સામાં એવું બિલકુલ નથી હોતું. પીપીઓમાં તો મુખ્યત્વે જે કુટુંબ pension માટે પાત્ર હોય ને, જેમ કે પતિ હોય તો પત્નીનું નામ, પત્ની હોય તો પતિનું નામ, બસ એટલું જ. અને ઘણીવાર તો એ નામ પણ અધૂરું હોય, ખાલી પહેલું નામ જ લખ્યું હોય. બાળકોના નામ કે પછી યોજનાની જે કુટુંબની વ્યાખ્યા છે એમાં આવતા બીજા આશ્રિત સભ્યો, એમના નામ તો પીપીઓમાં લગભગ ક્યારે નથી હોતા.
તો એનો મતલબ તો એ થયો કે જો હું pensioner તરીકે તિજોરી કચેરી જાઉં તો બની શકે કે મારા બાળકો કે બીજા જે આશ્રિતો છે જેમને યોજનાનો લાભ મળવો જોઈએ એમના નામ સર્ટિફિકેટમાં આવે જ નહીં?
બિલકુલ, શક્યતા પૂરેપૂરી છે.
ફક્ત પીપીઓમાં જેનું નામ છે, ધારો કે મારા પત્નીનું, તો ખાલી એમનું જ નામ આવે?
હા, ડીએટીના 5 જૂનના પત્ર મુજબ તો એવું જ લાગે છે. અને આ જ સૌથી મોટી મર્યાદા છે તિજોરી કચેરીવાળા વિકલ્પની.
તો પછી?
એટલે જ અમારો સ્પષ્ટ મત એવો છે અને અમે સલાહ પણ એ જ આપીશું કે pensioners માટે જે પહેલો વિકલ્પ છે,
એટલે કે નિવૃત્તિની કચેરીવાળો?
હા, જે કચેરીમાંથી તેઓ નિવૃત્ત થયા છે તે કચેરીનો સંપર્ક કરવો એ વધુ હિતાવહ છે, વધુ સલામત છે.
કારણ કે એમની પાસે પેન્શનરનો આખો સર્વિસ રેકોર્ડ હોય, બરાબર?
સર્વિસ બુક હોય, ચોક્કસ. નિવૃત્તિની કચેરી પાસે સર્વિસ બુક અને બીજા રેકોર્ડ હોય. એના આધારે એ લોકો ચકાસી શકે કે યોજના મુજબ કુટુંબની વ્યાખ્યામાં કોણ કોણ આવે છે. અને એ તમામ પાત્ર સભ્યોના નામ પ્રમાણપત્રમાં ઉમેરી શકે.
જ્યારે તિજોરી પાસે તો ખાલી પીપીઓ જ હોય.
એટલે ત્યાંથી વધુ સંપૂર્ણ, વધુ સાચું પ્રમાણપત્ર મળે એની ગેરંટી વધારે છે.
બરાબર. અને આનાથી ફાયદો શું થશે કે ભવિષ્યમાં જ્યારે સ્ટેટ હેલ્થ એજન્સી પેલું g series card issue કરશે ને,
હા, જે કાર્ડથી સારવાર મળવાની છે.
હા, એ ઓળખ કાર્ડ છે યોજનાનું. તો એ કાર્ડ કઢાવતી વખતે કે પછી સારવાર લેતી વખતે કોઈ તકલીફ ન પડે. બધા પાત્ર સભ્યો એમાં પહેલેથી જ આવી ગયેલા હોય.
સમજી ગયો. તો ટૂંકમાં કહીએ તો ભલે તિજોરી કચેરીનો વિકલ્પ આવ્યો, એની પ્રોસેસ પણ હવે કદાચ થોડી સ્પષ્ટ થઈ.
હા.
પણ જો પેન્શનરે ખાતરી કરવી હોય કે એમના કુટુંબના બધા જ સભ્યો, જેઓ યોજના મુજબ લાભ મેળવવા હકદાર છે, એમના નામ પ્રમાણપત્રમાં આવે,
તો પછી એમણે નિવૃત્તિની કચેરીમાંથી જ પ્રમાણપત્ર મેળવવાનો આગ્રહ રાખવો જોઈએ. આ જ સાચો અને સલામત રસ્તો છે, જેથી યોજનાનો પૂરેપૂરો લાભ મળી શકે.
બરાબર.
જો કે એક પ્રશ્ન હજુ એવો છે જેનો જવાબ કદાચ ભવિષ્યમાં સરકાર સ્પષ્ટ કરશે.
કયો પ્રશ્ન?
કે ધારો કે કોઈ કુટુંબમાં એક કરતાં વધુ સરકારી કમાનાર વ્યક્તિ હોય.
જેમ કે?
જેમ કે પતિ પત્ની બંને સરકારી નોકરીમાં હોય અથવા એક નોકરીમાં હોય અને બીજા pensioner હોય.
હા, એવું પણ બને.
તો એવા કિસ્સામાં આ કુટુંબનું પ્રમાણપત્ર કોણે કઢાવવાનું? શું બંનેને અલગ અલગ મળશે કે કોઈ એક જ કઢાવશે? આ બાબતે અત્યારે કોઈ સ્પષ્ટતા નથી.
આ પણ એક વિચારવા જેવો મુદ્દો છે, કારણ કે લાભ તો કુટુંબ દીઠ છે.
બરાબર, એટલે આના પર ભવિષ્યમાં ચોક્કસ સ્પષ્ટતાની જરૂર પડશે. અત્યારે તો પેન્શનર્સે પોતાની નિવૃત્તિ કચેરીનો સંપર્ક કરવો એ જ શ્રેષ્ઠ છે.
આશા છે કે આ વિડીયોમાં કરેલી ચર્ચા અને વાત આપને ગમી હશે. આ પ્રકારના વિડીયોના અપડેટ માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને હા, આ વિડીયોને આપના મિત્રોને શેર કરીને તેમને પણ આ ચેનલ સબસ્ક્રાઇબ કરવા કહો. આભાર. મળીએ હવે પછીના વિડીયોમાં. આવજો.